સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. હવે આધાર કાર્ડના અપડેટ માટે તમારે આ ડોક્યુમેન્ટ્સ છે એ જોશે જ. ડોક્યુમેન્ટ્સ વગર તમારું આધાર કાર્ડ અપડેટ નહીં થાય. યુઆઈડીએઆઈએ એક નવી જાહેરાત કરી છે. આ યાદી આપણે આ વિડીયોની અંદર જોશું. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે વાત કરીએ તો આજના સમયમાં આધાર કાર્ડ સૌથી મહત્વપૂર્ણ દસ્તાવેજમાંનું એક દસ્તાવેજ છે. લગભગ તમામ નાના મોટા કામમાં આધાર કાર્ડની જરૂર પડે છે. આવી સ્થિતિમાં દેશના દરેક નાગરિક આધાર કાર્ડ હોવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. આધાર કાર્ડ યુઆઈડીએઆઈ દ્વારા જાહેર કરવામાં આવે છે. આવી સ્થિતિમાં આધાર કાર્ડ સંબંધિત કોઈ પણ કાર્ય ફક્ત યુઆઈડીએઆઈ દ્વારા જ કરવામાં આવે છે. હવે યુઆઈડીએઆઈએ આધાર કાર્ડ બનાવવા માટે નવા દસ્તાવેજની યાદી બહાર પાડી છે. આવી સ્થિતિમાં જો તમે નવું આધાર કાર્ડ મેળવવા જઈ રહ્યા છો તો તમારે પહેલા જરૂરી દસ્તાવેજ વિશે જાણવું ખૂબ જ જરૂરી છે. આધાર કાર્ડ બનાવવા માટેના દસ્તાવેજોની સૂચિ છે એ જાહેર કરી છે. નવી સૂચિના આધાર નોંધણી અને આધાર અપડેટ બંને માટે આ નવી સૂચિ લાગુ પડે છે. હવે આધાર કાર્ડ બનાવવાના દસ્તાવેજની આપણે વાત કરીએ તો ભારતીય પાસપોર્ટનો જે ઉપયોગ છે એ ચાર પ્રકારના પુરાવા માટે થઈ શકે છે. આની અંદર ઓળખ, સરનામું, સંબંધ અને જન્મ તારીખનો પુરાવો સામેલ છે. આ ઉપરાંત તેમાં પાન કાર્ડ, મતદાન ઓળખ card, ration card, driving licence, bank passbook, pension card, સરકાર તરફથી મળેલ કોઈ પણ પ્રમાણપત્રનો સમાવેશ થાય છે. ઓળખના પુરાવા માટે તમે કયા દસ્તાવેજની જરૂર પડશે? હવે યુઆઈડીએઆઈએ આધારમાં બદલાવ કરવા ત્રણ મહત્વની બાબત, ઓળખ, ઘરનું સરનામું, જન્મ તારીખ, એના માટે અલગ અલગ દસ ઓળખના પુરાવા માટે પાસપોર્ટ, પેન કાર્ડ, મતદાન ઓળખ કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ અને સરકારી કંપની દ્વારા જાહેર કરાયેલા ઓળખ કાર્ડનો મનરેગા કાર્ડ, પેન્શન કાર્ડમાંથી એક દસ્તાવેજ હોવું જરૂરી છે. સરનામાના પુરાવા માટે વીજળી, પાણી, gas, bank passbook, ration card, driving licence, ભાડા કરાર, પેન્શન અને સરકાર દ્વારા જાહેર કરાયેલા રહેઠાણ પ્રમાણપત્ર જેવા દસ્તાવેજોની જરૂર પડશે. હવે જન્મ તારીખના પુરાવા માટે શાળાની માર્કશીટ, જન્મનું પ્રમાણપત્ર, પાસપોર્ટ અને જન્મ તારીખ ધરાવતું કોઈ પણ સરકારી પ્રમાણપત્ર આની અંદર તમારે અપલોડ કરવું પડશે. અને આધાર કાર્ડમાં મફત ઓનલાઈન અપડેટની સુવિધા ચૌદ જૂન બે હજાર છવ્વીસ સુધી લંબાવવામાં આવી છે.
આજના સમયમાં આધાર કાર્ડ એ સૌથી મહત્વનું દસ્તાવેજ બની ગયું છે અને આધાર કાર્ડ વિના કોઈ પણ મહત્વપૂર્ણ કામ અટકી જાય છે. આ ઉપરાંત આધાર કાર્ડ વગર તમે ઘણી સરકારી યોજનાનો લાભ પણ નથી લઈ શકતા. હવે આ નિયમો છે એ કેવા લોકોને લાગુ પડશે? ભારતીય નાગરિકોને, જે વિદેશમાં રહે છે એમને, વિદેશમાં રહેતો જે નાગરિક ભારતીય છે એમને, પાંચ વર્ષથી વધુના બાળકોને અને લાંબા સમયથી વિઝા ઉપર ભારતની અંદર રહેતા હોય એવા લોકોને આ જરૂર પડશે. હવે વિદેશી નાગરિક માટે દસ્તાવેજની આપણે વાત કરીએ તો વિદેશી નાગરિકો અથવા તો ઓસીઆઈ કાર્ડ ધરાવતા લોકોએ એફઆરઆરઓ દ્વારા પાસપોર્ટ પાસપોર્ટ વિઝા અને નાગરિક પ્રમાણપત્ર છે એ દસ્તાવેજો આપવા પડશે. મફતમાં અપડેટ કઈ રીતે કરવું? તો સૌથી પહેલાં તો તમારે યુઆઈડીએઆઈની સત્તાવાર વેબસાઇટ ઉપર જવાનું છે. ત્યાં માય આધાર ઉપર જવાનું છે. આધાર કાર્ડને અપડેટ કરવાનું ઓપ્શન પસંદ કરવાનું છે. આમાં આધાર કાર્ડની વિગતો નાખવાની છે અને ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે. આધાર નંબર અને કેપ્ચા કોડ દાખલ કરી અને ઓટીપી મોકલવાનો છે. રજિસ્ટર્ડ મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે, ઓટીપી નાખવાનો છે, જેમ કે નામ, સરનામું, જન્મ તારીખ, તમે શું ફેરફાર કરવા માંગો છો એ લખવાનું છે. એના માટે તમારે જરૂરી દસ્તાવેજો જે આગળ આપણે ચર્ચા કરી એ અપલોડ કરવાનું છે. એકવાર રિક્વેસ્ટ મોકલાઈ જાય ત્યારબાદ તમને એસએમએસ દ્વારા યુઆરએન છે એ પ્રાપ્ત થશે. હવે આધાર કાર્ડના નવા નિયમ અનુસાર અઢાર વર્ષથી કોઈ પણ લોકો હવે રજીસ્ટ્રેશન કરાવ્યાના છ મહિના પછી જ આધાર કાર્ડ મેળવી શકશે. આ માટે સામે આવેલી નવી માહિતી અનુસાર આધાર કાર્ડમાં વેરિફિકેશનને લઈ અને ફેરફાર કરવામાં આવ્યા છે. તમારું આધાર કાર્ડ પણ દસ વર્ષ જૂનું છે તો એને તમારે અપડેટ કરવું પડશે. દસ વર્ષ જૂના આધાર કાર્ડને બે રીતે અપડેટ કરી શકાય. એક તો ઓનલાઈન ફ્રી અપડેટની તારીખ ત્રણ વખત લંબાવવામાં આવી છે અને હવે તારીખ ચૌદ જૂનથી ચૌદ સપ્ટેમ્બર સુધી નક્કી કરવામાં આવી છે. ઓફલાઈન અપડેટ કરવું હોય તો તમારે આધાર અપડેટનું જે આધાર સેન્ટર છે ત્યાં જઈને બાયોમેટ્રિક અને ફિંગરપ્રિન્ટ અથવા તો આઈરિસ સ્કેન કરી અને ફેસ ઓથેન્ટિકેશન પણ આની અંદર કરવાનું હોય છે. નવું આધાર કેવી રીતે બનાવવું? હવે નવું આધાર મેળવવા માટે તમારે કેટલીક સરળ પ્રક્રિયાઓ કરવી પડશે. આ માટે તમારે સૌથી પહેલાં નજીકના આધાર એનરોલમેન્ટ સેન્ટર ઉપર જવું પડશે. હવે આધાર સેન્ટર કયા બનાવાશે એ તમે સરળતાથી જ આ વેબસાઇટ ઉપરથી શોધી શકશો અને ઓનલાઈન અપોઇન્ટમેન્ટ છે એ પણ તમે લઈ શકો છો. જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી દેજો અને ગવર્મેન્ટ સાથી ચેનલને સબસ્ક્રાઈબ કરી.